જી મિત્રો, હું આપનો ભરત ઠાકોર એક વાત સાથે કહેવા માગું છું કે રામાધણી સેવા કેમ્પ માતરવાડીનો જે આ સેવા કેમ્પ છે ત્યાં હું પણ આવ્યો છું અને એ વાત સાથે કહેવા માગું છું કે જે તમને આ પાછળ સાઉન્ડ લગાવેલું છે તો એ સાઉન્ડ એકદમ ફ્રીમાં ત્યાં વગાડવા માટે મૂકેલું છે અને કયા ગામથી લોકો જે સાઉન્ડ લઈને આવ્યા છે એ આપણે હવે એમને પૂછીએ. તો તમે જ્યાં ગામથી આ સાઉન્ડ લઈને આવ્યા? કોઈટા. અને તમારા મનમાં આવો વિચાર ચોથી આવ્યો કે ભાઈ, આપણે એક રોમાપીરના સેવા કેમ્પની અંદર એકદમ ફ્રીમાં સાઉન્ડ વગાડવું છે?
બસ, હુકમ થઈ ગયો રામાપીરનો. મેં આ તો જવું જ છે સાઉન્ડ મારો.
એટલે રોમાપીરના મંદિરે, હા, રોમાપીરના કેમ્પે તો જવું જ છે એમ?
હા, બસ તમારો કોન્ટેક્ટ થયો. મેં વાત કરી કે આવી જાઓ, તમે આવી ગયા.
બરોબર. તો મિત્રો, આ જે આ કોટા ગામના છે અને બધા, તમારું નામ શું? કિશનભાઈ. તમારું નામ? અને અમારા પેલા ભાઈને તો હું સારી રીતે ઓળખું છું કે હાવિયાણાના છે, બરોબર. અને એકદમ સેવાના કેમ્પમાં અને રોમાપીરના કેમ્પની અંદર એકદમ આ બધું જ ફ્રીમાં લઈ અને આયા છે અને વગાડવા, કારણ કે વગાડવા માટે એનું કારણ એક જ છે કે અહીંયાથી જે ભાવિ ભક્તો રણુજા જતા હોય તો તેમને એક આનંદ મળે, તેમને એક ખુશી થાય, તેના માટે જે માતરવાડીનો સેવા કેમ્પ છે રામાપીરનો, તેની અંદર એકદમ ફ્રીમાં આ સાઉન્ડ લગાવવામાં આવ્યું છે. તો હવે આપણે એની તૈયારી થઈ રહી છે અને હવે વગાડવાનું છે. ટૂંક જ સમયની અંદર એની તૈયારી કરી રહ્યા છે આપણા ભાઈઓ. તો જય રોમાપીર.